નર્મદા જિલ્લાની સંકલન સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બેઠકમાં ભરૂચ જિલ્લા ભાજપ સાંસદ મનસુખ વસાવા અને નર્મદા જિલ્લાના ડેડિયાપાડા તાલુકાના આપ પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા હાજર રહ્યા હતા. આ બેઠકમાં ધારાસભ્ય ચૈતર વસાવાએ હાલમાં પ્રધાનમંત્રીના કાર્યક્રમમાં કેટલો ખર્ચ કરવામાં આવ્યો તે વિશેની માહિતી માંગતા કરોડોના ખર્ચ મામલે ધારાસભ્ય ચૈતર વસાવા અને સાંસદ મનસુખ વસાવા ફરી આમને સામને થવાયા હતા. તો આ મામલે ચૈતર વસાવાએ કહ્યું હતું કે
નર્મદા જિલ્લા અધિક નિવાસી કલેક્ટર શ્રીની અધ્યક્ષતામાં સંકલન સમિતિની બેઠક હતી. એમાં ભરૂચના સાંસદ મનસુખભાઈ વસાવા, અહીંના ધારાસભ્ય દર્શનાબેન દેશમુખ, જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી ભીમસિંહભાઈ તડવી અને અમે સમેત તમામ શાખાના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે નર્મદા જિલ્લાના લોકોના પ્રશ્નોને લઈને વિવિધ બાબતો લઈને ચર્ચાઓ થઈ છે. એમાં મનરેગા હોય, પ્રધાનમંત્રી આવાસ હોય, પાક નુકસાની બાબતે હોય, બીએલઓની કામગીરી બાબતે હોય, રોડ રસ્તા બાબતે હોય, તમામ બાબતોએ આજે એક હકારાત્મક ચર્ચાઓ થઈ છે અને સરકારશ્રીના કાર્યક્રમો ચાલે છે. આપે જોયું હશે, વિકાસ પર્વનો કાર્યક્રમ હતો, વિકાસ મહોત્સવનો કાર્યક્રમ હતો, ગૌરવ યાત્રાનો કાર્યક્રમ હતો, એકતા પરેડનો કાર્યક્રમ હતો. ત્યારે આ કાર્યક્રમ દરમિયાન અહીંના અધિકારીઓએ આ જિલ્લાના કેટલું બજેટ વાપર્યું છે એની મેં માહિતી માંગી છે. ત્યારે આજે એ માર્ગ મકાન સ્ટેટ વિભાગના જે મોદી સાહેબ છે એ પણ ઉપસ્થિત નતા અને માહિતી અધૂરી આપી છે. એ જ પ્રકારે તમામ શાખાઓમાંથી કરોડો રૂપિયાના ખર્ચાઓ થયા છે, પણ માહિતી આજે આપી નથી. નિવાસી કલેક્ટર સાહેબે કીધું છે કે દિન 7માં તમને બધી માહિતી પૂરી પાડીશું. સવાલ એ થાય છે, નર્મદા જિલ્લો એ દેશનો અતિ પછાત જિલ્લો છે. તમે શિક્ષણમાં પણ જોયું હશે તો નર્મદા જિલ્લો પછાત છે. છેલ્લા માર્ચ મહિનાથી સિકલ સેલ એનેમિયાના લાભાર્થીઓને હજુ ગ્રાન્ટ ન હોવાના કારણે એમને સહાય મળી નથી. અહીંયા કુંવરબાઈના મામેરામાં સહાય હજુ મળી નથી. અહીંયા કુપોષિત બાળકોના ફૂડ બિલ મંજૂર થતા નથી. અધિકારીઓ દ્વારા એવું જણાવવામાં આવે છે કે ગ્રાન્ટ નથી. અને એક બાજુ આ તમામ કાર્યક્રમોમાં 3-3 હજારની ડીશો અધિકારીઓને લંચમાં અને ડિનરમાં જમાડવામાં આવે છે. કરોડો રૂપિયાની ચા પીવડાવેલી છે. 48 લાખ રૂપિયાનું એક કાર્યક્રમમાં પાણીનું બિલ છે. તો આવા બુફેના બિલ લાખોમાં છે, આ બસોના બિલ 6-6 કરોડ રૂપિયા છે, સ્ટેજના બિલ 10-10 કરોડ રૂપિયા છે. તો જે ટ્રાઇબલના વિકાસ માટેનું બજેટ આવે છે, અધિકારીઓ એમના લાગતા વળગતાઓની એજન્સીઓને બારોબાર ટેન્ડરો આપીને કરોડો રૂપિયા ટ્રાઇબલના બજેટમાંથી વાપરી રહ્યા છે. કાર્યક્રમો સારા થાય છે, એમને અભિનંદન આપીએ છીએ, પણ કાર્યક્રમો અમે પણ કરીએ છીએ, અમને પણ ખબર છે સ્ટેજનું બિલ કેટલું હોય, પાણીનું, જમણવાનું.
કરોડો રૂપિયા તો ના હોય ને, તો એ બિલો એ લોકો આપતા નથી. પણ ખૂબ મોટો ભ્રષ્ટાચાર આ કાર્યક્રમોના નામે થાય છે. અમે એક 5 લાખનું કામ કરવા માટે અમારે જેમ પર ટેન્ડર મંજૂર કરાવવું પડે, એજન્સી નિવિદા પાડે અને પછી અમારું કામ થાય છે. જ્યારે અહીંયા 10 જ દિવસમાં પોતાના લાગતા વળગતા એજન્સીઓને 10-10 કરોડના ડોનના બિલો આપવામાં આવે છે, 10 કરોડના સ્ટેજના બિલો ચૂકવવામાં આવે છે, 6-6 કરોડના બસના બિલો ચૂકવવામાં આવે છે, 2-2 કરોડના ચા નાસ્તાના બિલો ચૂકવવામાં આવે છે, 48-50 લાખના પાણીના બિલો ચૂકવવામાં આવે છે. જો આ જ રીતના નર્મદા જિલ્લાનું બજેટ સરકારી કાર્યક્રમોમાં પૂરું થશે તો બાળકો માટે આપણે કુપોષણ કઈ રીતના દૂર કરીશું, સિકલ સેલ કઈ રીતના દૂર કરીશું, શાળાઓના ઓરડાઓ કઈ રીતના બનાવીશું, આંગણવાડીઓ કઈ રીતના બનાવીશું? એટલે આ બહુ ગંભીર બાબત છે. એટલે ટ્રાઇબલનું બજેટ જે સરકારી કાર્યક્રમોમાં વપરાય છે, પ્રજાના ટેક્સના દિવાળીઓ થાય છે, એનાથી અમે નારાજ છે.
એક બાજુ તમે અભિનંદન પણ આપી રહ્યા છો સરકારને કાર્યક્રમો સારા કરવા બાજુ, બીજી બાજુ આ બધી વાતો.
હા, તો ચોક્કસપણે કહેવા માંગુ છું, જે પણ કાર્યક્રમો કયા આજ દિન સુધી કોઈ બિરસા મુંડાજીની જયંતિ નહોતા મનાવતા, વડાપ્રધાન આવ્યા, એમને અમે આવકારીએ છીએ. મારી જે પ્રતિમા મેં મૂકી હતી મારી આગેવાનીમાં, એમને ફૂલ અર્પણ કર્યા છે. અમારા માટે તો ગૌરવની જ વાત છે ને, એટલે અમે અભિનંદન આપીએ છીએ. પણ જે પ્રકારે ત્યાંના પાર્કિંગના નામે 2.5 કરોડનું બિલ કોઈ મૂકે, ડોમના નામે તમે 10 કરોડનું કોઈ બિલ મૂકે, ચાના નામે તમે 2-2 કરોડના, હવે કેવી ચા પીધી હશે એવું? અરે એમણે ડિનરના નામે 10-10 કરોડના બિલો મૂક્યા છે, તો એમણે શું ખાધું એની વિગત આપો. ડ્રાયફ્રૂટ ખાધા, ચિકન ખાધું, મટન ખાધું, ઘી કેળા ખાધા, અમને તો કહો. અહીંયા એક બાજુ કુપોષણના બિલો તમે મંજૂર નથી કરતા, બાળકોના ફૂડના બિલો તમે મંજૂર નથી કરતા, સ્કોલરશીપ માટે અહીંયા અમારે ધરણા કરવું પડે, ગ્રાન્ટ નથી એવી તમે વાતો કરો, અને એક બાજુ 50-50 કરોડના પ્રોગ્રામો કરો તો કઈ રીતના ચાલશે? અને પ્રોગ્રામો તો રોજના ચાલુ ને ચાલુ, પ્રજાના પૈસે દિવાળી જ થાય છે. એટલે પ્રજાએ જાણવું પડશે નર્મદા જિલ્લાનું જે પણ બંને કાર્યક્રમોમાં અને વિકાસ પર્વથી માંડીને વિકાસ મહોત્સવ, ગૌરવ યાત્રામાં જે પણ ખર્ચાઓ થયા છે, જેના કારણે બધા ડિપાર્ટમેન્ટમાં આજે ગ્રાન્ટ નથી, એટલે એના માટે અમે ચિંતિત છે.
બીજી બાજુ અત્યારે એક જે બાળ પ્રદર્શન યોજાયું હતું તેમાં આપ હાજર ના રહ્યા અને સાંસદે એવું કીધું કે ગુજરાત તો ફર્યા કરે છે પણ ઘર તો સાચવી નથી શકતા.
11 નવેમ્બર 2025ના રોજ સાગબારા જિલ્લાના નવરચના હાઈસ્કૂલમાં ડેડિયાપાડા, સાગબારા અને ચીકદા તાલુકાનો વિજ્ઞાન મેળો હતો. એમાં હું ઉપસ્થિત હતો અને મારી ઉપસ્થિતિમાં એ વિજ્ઞાન મેળાને મેં ખુલ્લો મૂક્યો હતો. એ જ પ્રકારે જિલ્લા પ્રાથમિક શિક્ષણ સમિતિનો 20 નવેમ્બર 2025 એટલે કે હમણાં જ કેવડી પ્રાથમિક શાળામાં વિજ્ઞાન મેળો હતો, ત્યાં હું હાજર હતો. અહીંયા મુખ્ય અતિથિ જિલ્લા પંચાયતના પ્રમુખ હતા, વિશેષ ઉપસ્થિતિ સાંસદોની હતી, એના ધારાસભ્યની હતી અને મારું પણ નામ હતું. પણ મારા ત્રણેય તાલુકાના કાર્યક્રમોમાં, બંને કાર્યક્રમોમાં હું હાજર હતો અને ત્યાંની કૃતિઓ લાવનાર બાળકોને મેં પ્રોત્સાહન પૂરું પાડ્યું છે. મારી ત્યાં હાજરી હતી અને મેં પ્રોત્સાહન પૂરું, તમે કોઈને પણ પૂછી શકો છો, એવી વિડીયો ફોટા પણ તમને મળી. આ જ મહિનામાં ત્રણેય તાલુકાના વિજ્ઞાન મેળામાં હું હાજર હતો, પ્રાથમિક શિક્ષણના વિજ્ઞાન મેળામાં પણ હું હાજર હતો.
નામ ન હોવાથી ચૈતરભાઈ અધિકારી બી પકડાવ થયો છે. આમાં તો નામ પણ હતું, તો હાજર તમને.
એ જ કહેવા માંગુ છું, અમારે ત્રણેય તાલુકા, મારો મત વિસ્તાર ડેડિયાપાડા છે. ડેડિયાપાડા, સાગબારા, ચીકદાના વિજ્ઞાન મેળામાં હું હાજર હતો. ત્યાં નવરચનામાં થયો અને પ્રાથમિક શાળા કેવડીમાં થયો, ત્યાં હું હાજર હતો. ખરેખર સાંસદ સાહેબે આયોજકોને પૂછી લેવું જોઈએ કે એમના મત વિસ્તારમાં હાજર હતા કે નહીં. અમે ત્યાં હાજર હતા. આ વિસ્તાર તો જસુભાઈ રાઠવાનો છે, દર્શનાબેન દેશમુખનો છે, ભીમસિંહભાઈ તડવીને છે, એમને પૂછો ને એમની હાજરી પૂરો. અમારા વિસ્તારમાં તો અમે હાજર હતા, બીજા કોઈ હાજર નહોતા, હું હાજર હતો ત્યાં.
તો આ સમગ્ર મામલે ભરૂચ જિલ્લા ભાજપ સંસદ મનસુખ વસાવાએ જણાવ્યું હતું કે
ચૈતર વસાવા ધારાસભ્ય ડેડિયાપાડા, આપણે બધા જ જાણે છે. આવા ભૂતકાળમાં જ્યારે જ્યારે સરકારી કાર્યક્રમો થયા છે ત્યારે હિસાબ માંગે છે. ડેડિયાપાડામાં ફોરેસ્ટ વિભાગનો કાર્યક્રમ હતો તે સમયે પણ એને હિસાબ માંગ્યો અને સરકાર આપે છે. આ વખતે પણ સ્ટેચ્યુ ઓફ યુનિટીનો પ્રધાનમંત્રીનો કાર્યક્રમ થયો અને ત્યાર પછી બિરસા મુંડા જન્મજયંતિનો ઉત્સવ ડેડિયાપાડામાં ઉજવાયો. એ કાર્યક્રમ પણ બહુ સફળ રીતના થયો, એનો પણ હિસાબ માંગ્યો. પણ મેં આજની સંકલનમાં મેં જિલ્લા વહીવટી તંત્ર અને તેમાં ખાસ કરીને જિલ્લાની પોલીસ, નર્મદા જિલ્લાની પોલીસ અને ગુજરાતની જે પોલીસ, બંને કાર્યક્રમમાં ગુજરાતને નર્મદા જિલ્લાની પોલીસ બહુ કાર્યરત હતી, એમને હિસાબ માંગ્યો. પણ મેં જિલ્લા વહીવટી તંત્રને અભિનંદન આપ્યા, બંને કાર્યક્રમ સફળ રહ્યા એના માટે. આનાથી નર્મદા જિલ્લાને આખા ગુજરાતને જબરજસ્ત મોટું નામ મળ્યું છે. સરદાર વલ્લભભાઈ પટેલનો જન્મજયંતિનો કાર્યક્રમ આપણે સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં ઉજવાયો. બિરસા મુંડા ટ્રાઇબલ યુનિવર્સિટીનો બિરસા મુંડાના જન્મજયંતિનો ઉત્સવ ડેડિયાપાડામાં ઉજવાયો અને એમાં ટ્રાઇબલ યુનિવર્સિટીમાં જબરજસ્ત મોટી ભેટ મળી છે. તો એમાં ટ્રાઇબલ વિભાગને પણ જબરજસ્ત મોટું નામ મળ્યું છે. તો આ બંને કાર્યક્રમ સફળ રહ્યા એના માટે પોલીસને મેં ખૂબ ખૂબ અભિનંદન આપ્યા છે. કારણ કે તમે જો આજે પોલીસે કેટલું સુંદર કામ કર્યું છે, લાખોની સંખ્યામાં લોકો આવ્યા, પણ કાયદોનો વ્યવસ્થા એટલું સરસ રીતના હતી, કોઈ લોકોને તકલીફ નથી પડત, કોઈ એવા ખરા એવા બનાવ પણ એવા નથી બન્યા. એટલે પોલીસને પણ અભિનંદન આપ્યું અને જિલ્લા વહીવટીતંત્રને પણ અભિનંદન આપ્યું. અને આવનારા દિવસોના આનાથી નર્મદા જિલ્લા નહીં ગુજરાતને જબરજસ્ત મોટો ફાયદો થવાનો છે. સરદાર વલ્લભભાઈ પટેલના જે કાર્યક્રમો અપાય છે જન્મજયંતિને લઈને, એ સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં પણ અલગ અલગ નિરંતર હજુ આજે લોકો પ્રવાસ એનો ચાલુ છે. એ સરદાર વલ્લભભાઈ પટેલના જીવનમાંથી પ્રેરણા લેવાની છે. રાષ્ટ્રીય ભાવનામાં લોકોમાં જાગૃત થાય, એકતાના બોધપાઠ લોકો શીખે ને યુવા પેઢી એક દેશના માટે એક સંગઠિત થાય એ ઉદ્દેશ્ય સાથે દેશના પ્રધાનમંત્રી આવા કાર્યક્રમો કરે છે. તો આમાં કોઈ ખર્ચ તો જે થવાનો જ છે, પણ જે પ્રકારે ધારાસભ્ય ચૈતર વસાવા જે હિસાબ માંગે છે એ એને સરકાર તો આપી, એને આપ્યો મિટિંગની અંદર, પણ એ જે રીતના જે માંગે છે નાની નાની બાબતમાં એ થોડું અજુગતું કહેવાય. એને ખરેખર તો એના ધારાસભ્ય તરીકે આભાર માનવો જોઈએ કે ડેડિયાપાડામાં બિરસા મુંડા જન્મજયંતિનો કાર્યક્રમ ઉજવાયો ને એમાં દેશના પ્રધાનમંત્રી આવ્યા ને દેવમોગરા માતાજીના દર્શન કર્યા. એમને ખરેખર તો આભાર માનો. ટીકા ટિપ્પણીમાં છે એમને બીજો કોઈ ઉદ્દેશ જ નથી, પોઝિટિવ વાત કરવી જોઈએ એમને.
સાહેબ, જમણવારની બી વાત કરીએ, 3000ની ડીશો અને સરકારી કાર્યક્રમો કરે છે, 3000ની ડીશો, ચિકન મટન ખાધું કે શું ખાધું એ પણ હજુ આર્ટિકલ.
આજ એની માનસિકતામાંથી બહાર આવી જોઈએ. કોઈ ચિકન મટન ખાધું નથી. જેમ દેશના પ્રધાનમંત્રી દેવમોગરા માતાના દર્શન કરે ને એને સ્ટેટમેન્ટ આપ્યું હતું કે મોદીજી દારૂ, મોડાનો દારૂ ચડાવે માતાજીને, બકરા ચડાવે, મુર્ગા ચડાવે અને પછી પ્રસાદી લઈને જાય. આ એની માનસિકતા જુઓ. પ્રૂફ આપે ભાઈ, ચિકન મટન ખાધું હોય તો ચિકન મટન. અને કદાચ કોઈ અધિકારી જેને જે આખા દેશમાંથી આવ્યા તો કોઈ મદ્રાસમાંથી કોઈક આવ્યા હતા, કોઈ બીજા પણ કેટલાક પ્રવાસી આવ્યા, કેટલાક લોકોને પ્રાઇવેટ જગ્યાએ ગયા એને ખાધું, એની સાથે સરકારના વહીવટીતંત્રને કોઈ લેવા દેવા નહીં, પણ સરકાર તરફથી એવી કોઈ વ્યવસ્થા નથી થઈ.
પણ આ ગ્રાન્ટોમાંથી જ આ રૂપિયાની ચૂકવણીઓ થઈ છે એવું છે.
ભાઈ, બે મોટા રાષ્ટ્રીય કાર્યક્રમો થયા. સરદાર વલ્લભભાઈ પટેલનો જન્મજયંતિનો ઉત્સવ ધામધૂમથી ઉજવાયો, બિરસા મુંડા ભગવાનના જન્મજયંતિનો ઉત્સવ ડેડિયાપાડામાં ધામધૂમથી ઉજવાયો. તો એના તો પ્રધાનમંત્રી આવે છે તો ખર્ચ તો થવાનો જ છે ભાઈ. અને કેટલી કેટલી જનતા આવી છે, કેટલા બધા આખા દેશના કેટલાક અલગ વિભાગના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા, મંત્રીઓ પણ અહીંયા એના કાર્યક્રમને સફળ બનાવવા માટે એના પહેલા આવ્યા છે. તો એ સ્વાભાવિક છે કે ખર્ચ તો થવાનો જ છે.
કાર્યક્રમો અમે પણ કર્યા છે, પણ આટલો ખર્ચો નથી.
હવે એમના કાર્યક્રમો ના કાર્યક્રમમાં એ તો સ્ટાર બેન્ડ લાવવાનું, લોકોને નચાવવાના, કુદાવવાના અને હબબબ કરવાનો, એ ધારાસભ્ય તરીકે એને શોભે? એને નેત્રંગના એક કાર્યક્રમમાં એમ કે બેનો મુઠ્ઠી વાળો, બધી બહેનો મુઠ્ઠી વાળો, ને બેને બધી બહેનોને મુઠ્ઠી વાળે એટલે બહેનોને હશે કે કંઈક હશે, કંઈ આપવાના હશે, ત્યારે કે બહેનો મુઠ્ઠી વાળો અને અબબબ કરો, અબબબ અબબબ અબબબ. આ એમના સંસ્કાર છે ભાઈ. આ આદિવાસીને કઈ દિશા તરફ આ ધારાસભ્ય લઈ જવા માંગે છે? આમ આદમી પાર્ટીના એક એક કાર્યક્રમમાં બીજા બધા નેતાઓ અબબબ બોલે, અબબબ મુઠ્ઠી વાળીને. આ સંસ્કાર છે ભાઈ. બિરસા મુંડાના જીવનમાંથી પ્રેરણા લો. બિરસા મુંડાએ તો એવું કીધું છે, કુરિવાજો અંધશ્રદ્ધા દૂર કરો, વ્યસનો દૂર કરો અને શિક્ષણ પર ભાર મૂકો તો આદિવાસીનો વિકાસ થવાનો. બિરસા મુંડામાંથી પ્રેરણા લેવી જોઈએ. અને રાજ્ય સરકાર, ભારત સરકાર, દેશના પ્રધાનમંત્રી, અમે આ કામ કરી રહ્યા છીએ, દેશને વિકાસના માર્ગે લઈ જવા માંગે, આદિવાસી દેશના વિકાસમાં જોડાય એ રીતના. અને આજે નર્મદા જિલ્લામાં આજે જે બે મોટા કાર્યક્રમ થયા છે, આખા નર્મદા જિલ્લા જ નહીં, આખા ગુજરાતને, આખા દેશે એને જોયો છે, વિશ્વના લોકોએ જોયું છે. આ બંને કાર્યક્રમનો, એકતા પરેડનો કાર્યક્રમ કેટલો સુંદર એકતા પરેડનો કાર્યક્રમ હતો. તો આને ખરેખર એમને પ્રશંસા કે આ તો કેટલી કેવી કેવી નિમ્ન કક્ષાની વાત કરે છે.
સાહેબ, એક બાજુ એમણે અભિનંદન પણ આપ્યા કે બિરસા મુંડાજીની પ્રતિમાને પુષ્પાંજલિ કરી, દેવમોગરાએ ગયા, સારો કાર્યક્રમ થયો, અને બીજી બાજુ આવી વાતો, કેવી વાત એમની?
એનો સ્વભાવ જ છે. મેં નથી કીધું કે નેત્રંગમાં અબો અબો અબો. હવે એનામાં આ જ પ્રકારના સંસ્કાર જે છે, પોઝિટિવ વાતો ક્યારેય કરતા જ નથી. આજે જે પ્રકારે રાજ્ય સરકારને ભારત સરકાર જે વિકાસના કામો કરી રહ્યા છે, એ વિકાસના કામોમાં ફાયદો એ બી લે છે, એમના સમર્થકો પણ લે છે. મારી પાસે પુરાવા છે, મારી પાસે પુરાવા છે. સરકારની જે યોજનાઓ છે એ કે ભાજપના લોકો એકલા થોડા લે છે, બધા જ લોકો હોય, કોંગ્રેસના હોય, આમ આદમી પાર્ટી, બીજા સરકારની સાથે ન જોડાયેલા આમ અને દેશના પ્રધાનમંત્રી સૌનો સાથ સૌનો વિકાસ કરી, જ્ઞાતિ જાતિના ધર્મના ભેદ વગર એ માણસ કામ કરી રહ્યો છે. તો આવી ટીકા ટિપ્પણી વિરોધ પક્ષોએ બહુ કરો, વાંધો ને, અધિકાર છે, તમે હિસાબ માંગો, બધું માંગો, પણ એનું થોડુંક મર્યાદા હોય. માંસ મટન ખાધું, આ બધી કંઈ એનો કંઈક પ્રશ્ન છે એમનો?
દીપક જગતાપ સાથે CN24 news, Narmada.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.